deesa Congress આગેવાનના ભાજપના ઉમેદવારના પતિ પર આક્ષેપ. પોપટજી દેલવાડિયાએ રેખા ચૌધરીના પતિ પર આક્ષેપ કર્યા છે. પેપર કૌભાંડ સહિતના આક્ષેપનો વીડિયો Viral થયો છે. રેખાબેનના પતિ હિતેશભાઈએ પેપરો ફોડ્યા છે તેવો આક્ષેપ દેલવાડિયા દ્વારા કરવામાં આવ્યો છે. નોકરીઓમાં પણ કૌભાંડ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ડેરીના મોટા કૌભાંડ પણ હિતેશભાઈએ કર્યા છે તેવું દેલવાડિયાનું કહેવું છે.
પેલા રેખાબેનના ઘરવાળા રહ્યા ને, એને આ સુધી જે નોકરીમાં કૌભાંડ છે, પરીક્ષાઓ પેપર ફોડ્યા ને એ ફોડ્યા, બધા હિતેશભાઈએ ફોડ્યા. આ સુધી આ બેકારો ગુજરાત ફરે ને એ હિતેશભાઈના જ ફરે છે. ટોટલ પેપર ફોડવા હિતેશભાઈનો નંબર હતો. એ મજબૂરીના કારણે ભાજપને આપણે ટિકિટ આપી કે કાલે મોઢી ખુલશે ને તો આખું ભાજપ માર્યો જાય, એટલે મજબૂરી ભાજપે ટિકિટ આપી છે. પેપર ફોડવાનો ખુલાસો ના કરે માટે ટિકિટ આપી છે. બીજો તો સૌથી મોટો કૌભાંડ કર્યો ને બોરી બંધ ચેક ડેમમાં તો હિતેશભાઈએ કર્યા છે. ડેરી સૌથી મોટો કૌભાંડ કર્યો ને તો હિતેશભાઈએ કર્યા છે.
તુલસીભાઈ પધારો, તુલસીભાઈ ઉપર સ્ટેજ ઉપર.
મોટો ચોર હિતેશભાઈ છે. એને તો કીધું ભાજપ કે તમારી શાક થોડી ખરાબ છે કે એટલે બેન ટિકિટ આલો. આપણે ગેની બેન અમે ઓગળી કિલો બી નહીં કરે. તમારે ફેર છોકરાને નોકરીમાં આશા હોય ને તો તે ઓટ ના નોખતા, એ તો પેપર ફોટા નંબર છે, ફેર મેલશો ને લોકસભામાં તો છોકરો તમારું નિહાળમાં નહીં શીખે. ગમે એટલી મહેનત કરશો એ પેપર ફોડશે પર રહે.
ત્યારે ડીસાના કોંગ્રેસ આગેવાન પોપટજી દેલવાડિયાએ ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીના પતિ પર પેપર કૌભાંડ સહિતના અલગ અલગ આક્ષેપ લગાવ્યા છે. ત્યારે હિતેશભાઈએ આખા ગુજરાતમાં કૌભાંડ કર્યા તેવો આરોપ દેલવાડિયાએ લગાવ્યો છે. પોપટજી દેલવાડિયા કે જેઓ કોંગ્રેસના આગેવાન છે. બનાસકાંઠાની જો વાત કરવામાં આવે, બનાસકાંઠામાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની સામે ભાજપ તરફથી ડોક્ટર રેખા ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે અને હવે કોંગી આગેવાને ભાજપ ઉમેદવારના પતિ પર આક્ષેપ કર્યા છે. ત્યારે ફોન લાઈન પર અત્યારે અમારી સાથે કીર્તિસિંહ વાઘેલા જોડાઈ ચુક્યા છે ભાજપ તરફથી. ત્યારે કીર્તિસિંહજી, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. સૌથી પહેલા તો જે પ્રમાણે આ આક્ષેપ લગાવવામાં આવ્યા છે કોંગ્રેસના આગેવાન પોપટજી દેલવાડિયા તરફથી, તેના વિશે શું કહેવું છે?
નમસ્તે. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા લોકસભા સીટના ઉમેદવાર તરીકે ડોક્ટર રેખાબેન ચૌધરીના નામની જાહેરાત થયા પછી જે રીતે સમગ્ર જિલ્લાની અંદર જનતા જનાર્દનનો આવકાર મળી રહ્યો છે, સંતો મહંતોના આશીર્વાદ, જનતાનો જે પ્રેમ ભાવ ઉમળકાભેર આવકારી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, એ જોતા ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે ને આ જીતને જોઈને કોંગ્રેસ હતાશ છે અને હતાશમાં કોંગ્રેસને કોંગ્રેસના નેતાઓ એ હલકા પ્રકારના નિવેદનો કરી રહ્યા છે, જેને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું.
જી કીર્તિસિંહજી, પણ ઘણા બધા આરોપ લગાવવામાં આવ્યા છે, એમાં મહત્વપૂર્ણ રીતે પેપર કૌભાંડ સહિતના આરોપ પણ લગાવવામાં આવ્યા છે રેખાબેનના જે પતિ છે તેમના પર.
આ તમામ પ્રકારના આરોપો કોઈ પણ જાતના પાયા વિહોણા આરોપો છે, જેમાં કોઈ પણ જાતનું તથ્ય નથી. આ કોંગ્રેસને જે હાર દેખાઈ રહી છે એના કારણે કોંગ્રેસ જે હતાશામાં છે, એ મેં કહ્યું એ પ્રમાણે એમના નિવેદનો પણ એટલા જ પ્રકારના કોઈ પણ જાતના પાયા વિહોણા અને તથ્ય વગરના જે નિવેદનો કરી રહ્યા છે એ લોકતંત્રની અંદર હું માનું છું કે કલંકરૂપ છે.
બિલકુલ કીર્તિસિંહજી, માની લઈએ જે પ્રમાણે આપ આરોપોને પાયા વિહોણા ગણાવી રહ્યા છો, પરંતુ જો રેખાબેનની વાત કરવામાં આવે, ભાજપમાંથી રેખાબેનને જે ટિકિટ આપવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક આંતરિક અસંતોષ પાર્ટીમાં જ જોવા મળી રહ્યો છે કે પછી સીઆર પાટીલની સાથે જ્યારે બેઠક કરવામાં આવી?
સીઆર પાટીલ સાહેબ સમગ્ર ગુજરાતની 26 લોકસભા સીટોને દરેક સીટ પર 5 લાખ વોટથી જીતાડવા માટેની અમારી પાર્ટીની બેઠક છે. આ બેઠકની અંદર બનાસકાંઠા સહિત તમામે તમામ 26 26 લોકસભા સીટ જીતવાનો અમારો સંકલ્પ છે.
બિલકુલ, 26 26 લોકસભા સીટ 5 લાખની લીડથી જીતવાની આપ વાત કરી રહ્યા છો, પરંતુ પાર્ટીના અસંતોષનું શું? કેટલા લોકોને અસંતોષ છે રેખાબેનને ઉમેદવારીથી?
અમારા ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અમારા સૌના માટે કમળ છે. અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ કમળને જીતાડવા માટે, કમળના ઉમેદવાર, કમળના પ્રતીક તરીકે રેખાબેનને જીતાડવા માટે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના સૌ સન્માનીય આગેવાનશ્રીઓ અને કાર્યકર્તાઓ બધા જ ગભે ગભો મિલાવી અને રેખાબેનને જીતાડવા માટે કામે લાગી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીને આ જોયું જતું નથી. કોંગ્રેસ પાર્ટીને ભાજપની જીત અને અમે ખાસ કરીને બનાસકાંઠાની જે ચૂંટણી છે ને એ ભાજપ માટે જીત તો નિશ્ચિત જ છે, પણ અમારી જે લડાઈ છે એ લીડને વધારવા માટેની છે. આ જોઈને કોંગ્રેસના પાયા વિહોણા જે આક્ષેપો થઈ રહ્યા છે એ બિલકુલ કોઈ પણ જાતના તથ્ય વગરના છે.
બિલકુલ, અને રેખાબેનની જીતને લઈને આશાવાદ કેવો, કારણ કે સામે કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા છે ગેનીબેન.
ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય બનાસકાંઠામાં થવાનો છે, એમાં કોઈ પણ જાતનું શંકાને સ્થાન નથી.
જી ધન્યવાદ કીર્તિસિંહજી અમારી સાથે જોડાવા બદલ. ધવલ જોશી અમારી સાથે અત્યારે જોડાયેલા છે. ધવલ, જે પ્રમાણે બનાસકાંઠાનું જે રાજકારણ છે તેમાં અત્યારે ગરમાગરમી જોવા મળી રહી છે. પોપટજી દેલવાડિયા દ્વારા હિતેશભાઈ પર જે પ્રમાણે આરોપ લગાવવામાં આવ્યા છે રેખાબેનના પતિ, અને ક્યાંક રેખાબેનને લઈને અસંતોષની લાગણી પણ જોવા મળી રહી છે, શું માહિતી?
કિન્નરી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે દિવસથી બનાસકાંઠા જિલ્લામાં લોકસભા માટે ભાજપ અને કોંગ્રેસે ઉમેદવારો મેદાને ઉતાર્યા છે તે જ દિવસથી એક બાદ એક વિવાદિત નિવેદનો છે તે સામે આવી રહ્યા છે. ડીસા ખાતે કોંગ્રેસની એક સભા યોજાઈ હતી ને આ સભામાં ડીસા કોંગ્રેસના આગેવાન પોપટજી દેલવાડિયાએ ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના પતિ હિતેશ ચૌધરી ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. પોપટજી દેલવાડિયાએ નિવેદન આપ્યું છે કે જે પ્રકારે આ પેપરો ફૂટ્યા છે, નોકરીઓમાં જે પેપરો ફૂટી રહ્યા છે તેમાં હિતેશ ચૌધરીનો હાથ હોવાનો જે નિવેદન છે તે આપ્યું છે. તો સાથે જ બોરીબંધ અને ચેકડેમના જે મોટા કૌભાંડો છે તે પણ હિતેશ ચૌધરીએ કર્યા હોવાના ગંભીર જે આક્ષેપો છે તે લગાવ્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે એક બાદ એક નિવેદનો કોંગ્રેસ દ્વારા આપવામાં આવી રહ્યા છે, પોપટજી દેલવાડિયા દ્વારા જે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે અને વિવાદિત નિવેદનનો વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયામાં Viral થયો છે. તેને જ કારણે ક્યાંક ને ક્યાંક બનાસકાંઠા જિલ્લાનું રાજકારણ છે તે ગરમાયેલું જોવા મળી રહ્યું છે. કિન્નરી.
જી, ધન્યવાદ ધવલ આ માહિતી માટે.